નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનારા ત્રણ દિવસ એટલે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી છે. સત્યાવીસ જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી તેમજ ભાવનગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે નવી આગાહી પ્રમાણે અઠ્યાવીસ જૂન આસપાસ જામનગરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. પીએમ કિસાન યોજનામાં થશે ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. સત્તરમા હપ્તા પછી અઢારમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક આવક છ હજાર રૂપિયાથી વધારી શકે છે. પતિ પત્નીને બંનેને દસ હજારનો હપ્તો. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયા સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને દસ હજાર રૂપિયા મળશે, પણ અત્યારે દસ હજારની બદલે બાર હજાર રૂપિયાની સહાય મળે છે. જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહે છે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સો વર્ષના પ્રમાણપત્ર, કન્યાની બેંક પાસબુક નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી સબમિટ કરવાની હોય છે. જ્યાં થોડાક સમયમાં તમારી કરેલી અરજી જ્યારે એપ્રુવ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટમાં બાર હજાર જમા થઈ જશે. આધાર કાર્ડ ઉપર પચાસ હજાર લોન. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને પણ મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને ટ્રસ્ટી વેબસાઇટને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે કોઈ શેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે આ પણ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરી શકો છો. પાવાગઢની રોપ વે સેવા સ્થગિત. પંચમહાલમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે વરસાદને કારણે રોપ વે સેવા બંધ કરાઈ છે. રાજ્યમાં વરસાદી માહોલ છે ત્યાં પાવાગઢ ખાતે પણ પવન સાથે વરસાદ પડી રહ્યો છે. વરસાદ પડવાને કારણે યાત્રીઓને મુશ્કેલીનો સામનો કરવો ન પડે તે માટે રોપ વે સેવા બંધ કરી દેવામાં આવી છે. જોકે વરસાદ બંધ થયા બાદ રોપ વે સેવા ફરી શરૂ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વરસાદને કારણે પાવાગઢ ડુંગર સોળે કળાએ ખીલી ઉઠ્યો છે.
આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બેતાલીસ તાલુકામાં એક ઇંચ વરસાદ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. અમદાવાદના ધોળકા અને જામનગર તાલુકામાં અઢી ઇંચ વરસાદ આવ્યો હતો, તો માણસા અને ઓલપાડમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ખેડા, વિસાવદર, ડેસરમાં બે બે ઇંચ, કાલોલમાં દોઢ ઇંચ, સાવલીમાં એક ઇંચ, જાંબુઘોડામાં એક ઇંચ, ગળતેશ્વરમાં અને હાલોલમાં અડધો ઇંચ, આણંદમાં અડધો ઇંચ, ગારિયાધાર અને મહેસાણામાં અડધો ઇંચ વરસાદ થયો છે. આ સિવાય અમરેલી, પાટણના આજુબાજુના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી અને બટાકા સહિતના પાકની મબલખ આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા માટે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ યાર્ડમાં પહોંચી જાય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીના અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો વીસથી બારસો ત્રાણું રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીના અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો ભાવ અગિયારસો દસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો. પશુપાલકો માટે મહત્વના નિર્ણય. રાજ્યના પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલે રાજ્યમાં પશુની સારવાર માટે ચાલતી સેવાઓ અંગે માહિતી આપી છે. આ માહિતી આપતા તેમણે કહ્યું કે ભારત સરકારની યોજના અંતર્ગત રાજ્યમાં હાલ એકસો દસ મોબાઈલ વેટરનરી યુનિટ કાર્યરત છે અને આગામી સમયમાં વધુ સત્તર નવા યુનિટ ચાલુ થશે. તેમણે ગુજરાત સરકારની યોજના વિશે જણાવતા કહ્યું છે કે પશુપાલકોની આર્થિક ઉન્નતિ અને પશુઓને ગુણવત્તાયુક્ત આરોગ્ય મળી રહે તે માટે રાજ્ય સરકારે આ મોટો અને મહત્વનો નિર્ણય કર્યો છે. મહિલાઓ માટે નવી યોજના. કેન્દ્ર સરકાર સમયાંતરે દેશમાં લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ લોન્ચ કરતી રહે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારે વર્ષ બે હજાર ત્રેવીસમાં નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. તેમાં મુખ્ય ઉદ્દેશ દેશનો ઉદ્દેશ્ય મહિલાઓને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર અને સક્ષમ બનાવવાનો છે. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને ડ્રોન ઉડાડવાની તાલીમ આપવામાં આવે છે. આ સાથે મહિલાઓને ઉડતા ડ્રોન અંગે ટેકનિકલ માહિતી પણ આપવામાં આવે છે. આ તાલીમમાં મહિલાઓને એ પણ આપવામાં આવે છે કે તેઓ તેમના પાકને જંતુનાશકોથી કેવી રીતે સુરક્ષિત કરી શકે છે. આ સાથે ખાતરનો છંટકાવ અને બિયારણ વાવવા જેવી તકનીકો પણ શીખવાડવામાં આવે છે.
પીએમ મોદી જશે રશિયા. પીએમ મોદી આવતા મહિને જુલાઈમાં રશિયા જશે. ક્રેમલિન તરફથી એક નિવેદનમાં આ માહિતી આપવામાં આવી છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતની તૈયારીઓ કરવામાં આવી રહી છે, પરંતુ તારીખ વિશે કોઈ સ્પષ્ટતા આપી નથી. તેણે કહ્યું કે તારીખ સંયુક્ત રીતે પછીથી જાહેર કરવામાં આવશે. પીએમ મોદી રશિયા પ્રવાસને લઈને ભારત તરફથી કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. ખેડૂત મિત્રો, આવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા આવનવો વીડિયો પહોંચતા રહે.